છેલ્લા 24 કલાકમાં ગીર સોમનાથના સુત્રાપાડામાં 11.30 ઇંચ, વેરાવળમાં 5.67, જ્યારે કોડીનારમાં 4.96 તો ગીર ગઢડામાં 4.48 અને ઉમરગાંવમાં 4.72 ઇંચ વરસાદ નોંધાયો છે. સવારના 6થી બપોરના 2 વાગ્યા સુધીમાં ગુજરાતના 23 તાલુકામાં અડધા ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. સોમવાર મધરાતથી જ ગીર સોમનાથ, amreli, junagadh, કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કચ્છની કરવામાં આવે તો કચ્છના લખપતમાં પણ સવારના ભારે વરસાદને પગલે બજારોમાં પાણી ભરાઈ ગયા છે. આ સાથે જ ગીર પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે લાચડી ડેમ ઓવરફ્લો થતાં તેના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં કોઈ અવરજવર ન કરવા અને સાવચેત રહેવા પણ હવે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જેમાં પીપળવા, આછીદ્રા, ડાડેરી અને છાપરી સહિતના અનેક ગામોને એલર્ટ કરાયા છે. આ સિવાય વાત જો ખાંભાની કરવામાં આવે તો ખાંભા શહેરમાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના રોડ રસ્તાઓ પર પાણી વહેતા થયા છે અને ખાંભાના રાણીપુરા, ભાવરડી, ડેડાણ અને દાઢિયાળી સહિતના ગામોમાં પણ વરસાદ પડી રહ્યો છે. આ સિવાય જો વાત હવે દ્વારકાની કરવામાં આવે તો દ્વારકા જિલ્લામાં પણ આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને બપોર સુધીમાં તો દ્વારકા જિલ્લામાં સર્વત્ર વરસાદ તૂટી પડ્યો છે. દ્વારકા જિલ્લાના ખંભાળિયા, કલ્યાણપુર, રાવલ, ભાટિયા, લાંબા અને દ્વારકા સહિતના અનેક જગ્યાએ સારો એવો વરસાદ નોંધાયો છે. ત્યારે ધરતીપુત્રોમાં તથા શહેરીજનોમાં હાલ ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. શહેરીજનો ગરમીમાં અકળાયા બાદ વરસાદ વરસતા દ્વારકા શહેરના મુખ્ય માર્ગો પર પરિવાર સાથે ફરવા નીકળી પડ્યા હતા અને મન ભરીને વરસાદમાં મજા માણી રહ્યા હતા. આ સિવાય જો હવે વાત ઉનાની કરવામાં આવે તો ઉનાના જંગલ વિસ્તારમાં આવેલ મચ્છુદ્રી ડેમ ઓવરફ્લો થતાં નદીમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ઉના તાલુકાના સનેખડા ગામમાં ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા છે. હાલમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ઉકાઈ ડેમના દરવાજા એ સિઝનમાં પ્રથમવાર હવે ખોલવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને લોકો માટે જીવાદોરી સમાન એવી ઉકાઈ ડેમના દરવાજા ખોલી તાપી નદીમાં હવે પાણી છોડવામાં આવ્યું છે. ડેમના કુલ 9 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. 8 ગેટ 5 ફૂટ અને 1 ગેટ 4 ફૂટ ખોલી તાપી નદીમાં 98,739 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
ત્યારે હાલ ઉપરવાસમાંથી પણ 1,27,678 ક્યુસેક પાણીની આવક થઈ છે. ઉકાઈ ડેમની સપાટી 334.64 ફૂટ પર પહોંચતા રૂલ લેવલ જાળવવા પાણી છોડવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 19 ઓગસ્ટથી 25 ઓગસ્ટ સુધી હજુ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આગાહી મુજબ આગામી 7 દિવસ સુધી હવે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે આજથી 2 દિવસ માટે રાજ્યમાં અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે પોરબંદર, junagadh, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે વાત સુરત, તાપી, ભરૂચ અને વલસાડની કરવામાં આવે તો ત્યાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ સિવાય રાજકોટ, જામનગર, amreli અને ભાવનગરમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં મોડી રાત્રે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા ત્યાંનું જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જિલ્લાના તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો, જેમાં સુત્રાપાડામાં સૌથી વધુ એટલે કે 9 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત વેરાવળમાં 6 ઇંચ, ગીરગઢડા અને કોડીનારમાં 5 ઇંચ, જ્યારે તાલાળા અને ઉનામાં 3-3 ઇંચ વરસાદ નોંધાયો છે. સુત્રાપાડામાં પણ છેલ્લા 24 કલાકમાં કુલ 12 ઇંચ વરસાદ થતાં નીચાણવાળા વિસ્તારો અને અનેક ઘરોમાં પાણી ભરાયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મોડી રાત્રે પડેલા આ ભારે વરસાદને કારણે લોકોની ઊંઘ પણ બગડી છે. ત્યારે આવતીકાલે હવે amreli, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ અપાયું છે. જ્યારે દ્વારકા, પોરબંદર, junagadh, ગીર સોમનાથ, દીવ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે બાકીના જિલ્લાઓમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ અપાયું છે. ત્યારે નોંધનીય છે કે આગામી 7 દિવસ સુધી હજુ સમગ્ર રાજ્યમાં આ વરસાદી માહોલ જોવા મળશે.